નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન માહિતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. આજે તારીખ સોળ એક બે હજાર ચોવીસ ને વાર શુક્રવારના રોજ Junagadh અને amreli માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીએ. Junagadh market yard na બધા જ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો ને પંદર રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો ને અઢાર રૂપિયા, અડદ એક હજારથી પંદરસો ને તેર રૂપિયા, મગ તેરસોથી ઓગણીસો ને એંસી રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી સોળસો ને બત્રીસ રૂપિયા, ધાણા સોળસોથી બે હજાર રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર ને ચોવીસ રૂપિયા, તલ સફેદ ચૌદસોથી ઓગણીસો ને પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો સિત્તેરથી તેરસો ને દસ રૂપિયા, મગફળી અગિયારસો પચાસથી ચૌદસો ને ચાર રૂપિયા. Junagadh market yard na બધા જ પાકના બજાર ભાવ જાણ્યા બાદ amreli માર્કેટ યાર્ડના વીસ કિલો દીઠ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો સિંગદાણા એક હજારથી ચૌદસો ને સાઠ રૂપિયા, જીરું ત્રણ હજાર એકસો સાઠથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા, એરંડા અગિયારસો દસથી બારસો ને પાંસઠ રૂપિયા, ચણા નવસોથી એક હજાર ને પંચ્યાસી રૂપિયા, અડદ એક હજાર પાસઠથી બારસો રૂપિયા, મગ છસોથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા, તુવેર આઠસો ત્રીસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ધાણા બારસો પંચ્યાસીથી અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન નવસો ત્રીસથી નવસો ને પંચાણું રૂપિયા, જુવાર સાતસો પચીસથી એક હજાર રૂપિયા, તલકાળા બે હજાર નવસોથી ત્રણ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, તલ સફેદ એક હજારથી બે હજાર એકસો ને પંચાવન રૂપિયા.
ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને સાઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો સિત્તેરથી તેરસો ને નેવું રૂપિયા, મગફળી આઠસો વીસથી તેરસો ને નેવું રૂપિયા, કપાસ એક હજાર પંચ્યાસીથી સોળસો ને પંચોતેર રૂપિયા. આ મુજબ રહ્યા હતા બંને માર્કેટ યાર્ડના બધા જ પાકના બજાર ભાવ.